તાલુકા પંચાયત સદસ્ય અને પૂર્વ ન્યાય સમિતિના ચેરમેન સાહેબ એવા શાંતિકુમાર સાહેબ, તાલુકા પંચાયત સદસ્ય જેવા આપણે ગ્રામ પંચાયતમાંથી ચૂંટાયેલા સદસ્ય બેનશ્રી, સીઆરસી સાહેબશ્રી, પૂર્વ આચાર્ય સાહેબશ્રી, મારા સ્ટાફ મિત્રો, એસએમસી સર્વ સભ્યશ્રીઓ, બાળકો અને આંગણવાડીમાં પધારેલા બાળકો. અત્યારના વડાપ્રધાન અને એ વખત જ્યારે શરૂઆત કરી ત્યારે સીએમ હતા, મુખ્યમંત્રી હતા. એમને પ્રવેશોત્સવ કાર્યક્રમ કર્યા પછીનામાં જે સુધારો આવી ગયો છે કે જેના કારણે અત્યારે એક પણ બાળક ક્યાંય જોવા ના મળે કે જે બાળક શાળાએ ન જતું હોય. અગાઉનામાં રેશિયો તો ધીમે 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 ઘટતો ઘટતો હતો, અત્યારે લગભગ શૂન્ય પર આવી ગયો. તો આવો જે આજનો અનેરો લાહો બાળકો માટે તેવા કાર્યક્રમમાં ઉપસ્થિત મારા વાલા પહેલા તો ભૂલકાઓ, આપનું પણ આ શાળા પરિવાર આપને ફરી ફરી આવકારે છે. તો શાળા પરિવાર વતી સૌથી પહેલા એક વખત શુભ શરૂઆત કરીએ. હવે માનનીય સીઆરસી સાહેબનું સ્વાગત. મને ભલે ચાર્જ આલે પણ મારા માટે તો આશ્ચર્ય જ છે. એવા સાહેબશ્રીને વિનંતી કરો કે અને સાથે સાહેબશ્રી રહેશે અને સાહેબનું સ્વાગત કરશે. તો આપણે બીજું કોઈને કે બેન? બેન એક જ મારે તો
ના, એક જ હા, ત્રણ પૂછવામાં આવે.
બેન, આ સાલ જ એક જ બાળક કેવું છે? દર સાલ આવું ના હોય ને.
ના, દર.
જફા હોય બાળક પાછું તો
કેમ ભાઈ ભૂલ કરજો.
હાલ.
આઈ આઈ હેતવી કુમારી કિરણ કુમાર.
હેતવી
સોનલબેન રાજુભાઈ રબારી.
Okay. Okay. Okay.
છેલ્લું.
Okay.
Ready Chetanbhai? જોઈ લો.